બુધેલ ગામે રસ્તા ઉપર બેસેલી વાછડીને દૂર કરવા બાબતે બોલાચાલી થતા માતા પુત્ર ઉપર હુમલો થતા સારવાર હેઠળ ખસેડાયા. બુધેલ ખાતે રહેતા શાંતુબેન બુધેલિયા તેમના ઘર પાસે હતા તે વેળાએ તેમની વાછડી રસ્તા ઉપર હતી, જેને દૂર કરવા બાબતે જામભાઈએ બોલાચાલી કરી હતી. બાદ શાંતુબેન અને તેમના પુત્ર ઉપર હિતેશભાઈ બુધેલિયા ઉપર હુમલો કરવામાં આવતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
શું થયું છે એમ સવાલ જવાબ કરો.
હા હા.
ત્યાંના વતની છો?
બેન.
હાથ લઈ લે સાથે.
હવે ઇન્ટરવ્યુ તમે કાકીનું લઈ લો ને.
એનું વાગ્યું છે એનું કે તમારું નામ બેન?
મારું નામ શાંતિબેન.
શાંતુબેન, કઈ જગ્યાએ રહ્યો અને શું બનાવજો બેન?
બુધેલ લીમડીવાળા ચોક.
શું બનાવજો બેન?
હાલો, આ ગાળ બોલવા મળ્યા જેમ ફાવે એમ. તો ગાળ બોલતા હતા તો મેં એમ કીધું કે ભાઈ, ગાળ ન બોલો. તો ગાળ મારી ઉપર અટક કર્યો સીધો. મને અહીંયા બાસકા ભરી ગયા અને મારા કાળા કપડાં ફાડી નાખ્યા.
કોયા ફાડ્યા બેન?
જ્યાંમાં ભાઈ ઓલા રજપૂત.
રજપૂતભાઈ, નામ આપો.
શું લેવા આવ્યા હતા?
એ ભાઈ એના આગળ પાછળ દુશ્મની છે, અમને નથી ખબર. ગાયું માટે પાછળ હતી. અમે કીધું કે ભાઈ, અમે લઈ લઈએ, પણ એને સીધો મારે, હું લેવા જતી હતી તો મને માર્યું. તમારો બાબલો આવ્યો તો સીધો મારા બાબલાના માથામાં બે પાઇપ મારી દીધા.
કેટલા જણાની ઈજા છે?
બે જણા, મા દીકરા બેને.
બરાબર. શું નામ તમારું?
મારું નામ શાંતિબેન.
દીકરાનું નામ?
દીકરાનું નામ હિતેશ.
બરાબર.
હિતેશભાઈ હરિભાઈ બુધેલિયા.
આ વિશે પોલીસ ફરિયાદ કરી બેન?
હા, ફરિયાદ કરી સાહેબ.
મારવાવાળા કેટલા હતા બેન?
30 જણા.
30 જણા. શું હથિયાર હતું?
સાહેબ, હું તો પગે લાગુ, હાથ જોડું, પણ મને છે ને ગાંઠે.
પાંચ છ જણાના નામ આવડ્યા, પોલીસમાં લખાય.
પાંચ છ જણા હતા એને લખાવ્યા. બે હું તો અમે તો પગે જ લાગી છે, ભાઈ, અમારે બાધું નથી, બાધું નથી. તો સાહેબ માન્યા જ નહીં.
ઓકે.
કેટલા જણા હતા?
10 જણા તો પાક્કા.
ઓકે.